જો, એકચ્યુઅલી આ પોદાર સ્કૂલ છે, સમા આપણી જે બ્રાન્ચ છે. હવે એમાં દર વર્ષે આ લોકો પોતાની ફીસ પ્રમાણે, not according to F R C, પોતાની ફીસ પ્રમાણે દસ દસ ટકા વધારી દે છે, જે એકચ્યુઅલી નિયમ વિરુદ્ધ જાય છે. અને that two એટલું બધી કોઈ સુવિધાઓ છોકરાઓને આપવામાં આવતી નથી અને એના સિવાય બી બહુ બધા ખર્ચા, એક્સક્લુડિંગ the fees, અમે કેટલા બધા ખર્ચા ઉપરથી આપીએ છીએ, ભાઈ આ આપો, તે આપો, બટ બેનિફિટ્સ તો કંઈ છે જ નહીં. ના તમારા સ્કૂલમાં એસી ચાલે છે. આ લોકો યુનિફોર્મ જે આપ્યું છે છોકરાઓને પહેરવા માટે, એ છે યુનિફોર્મ જે છોકરાઓ એસીના ક્લાસમાં બેસીને પહેરી શકે, જીન્સનો પેન્ટ. એસી ચલાવતા નથી, ફૂલ ક્લાસ પેક છે, પાણી આવતું નથી, વોશરૂમ ક્લીન નથી, તો પૈસા શાના આપો છો? કર
એક પ્રેશર બી કરવામાં આવે છે કે યુનિફોર્મ્સ છે, બુક્સ છે, પર્ટિક્યુલર એક સ્કૂલના છે.
હા, ઓનલાઈન જ.
યસ,
એકચ્યુઅલી ગયા વર્ષ સુધી ઓનલાઈન જ થતું હતું. આ વર્ષથી જ એ લોકોએ ઓફલાઈન એક આપ્યું છે, પણ એ બી ઓનલાઈન જ ઓર્ડર કરીને એડવાન્સ જેવું જ હોય છે.
ઓનલાઈન ઓફલાઈન આપ્યું છે. ઓનલાઈન જેવો જ છે. આ લોકોએ ઓફલાઈન ભલે કર્યું છે આપણને કે ભાઈ અહીંયા પણ બુકિંગ સિસ્ટમ એ જ છે ઓર બુક્સ બી સ્પેશિયલાઇઝ ડિઝાઇન આ કરિક્યુલમ આના સ્કૂલ માટે જ છે, બિલકુલ અલગ.
તમને કહું,
એવું એવું બી નથી કે ભાઈ બીજા સ્કૂલ જોડે કોઈ મેચ સિલેબસ થતું હોય.
એવું નથી, એ લોકો ઇઝીલી અપ્રોચેબલ નથી.
એક્ઝેક્ટ.
સાચી વસ્તુ કહું તમને, એ લોકો ઇઝીલી અપ્રોચેબલ જ નથી.
મેલ.
અને અહીં હું મેલ કરું છું, એ લોકોની એક એપ છે બિટવીન અસ એપ પર મેં બેથી ત્રણ મેલ કર્યા છે, પણ એનો કોઈ જ રિપ્લાય આવ્યો નથી. To kind attention to principal, અમે લોકોએ એમને બિટવીન અસ એપમાંથી મેસેજીસ કરીએ છીએ, મેલ કરીએ છીએ, પણ કોઈ રિપ્લાય આવતો નથી.
કેટલા વર્ષથી ફી વધારે ઉઘરાવવામાં આવે છે, કેવી
સી, દર એઝ પર એ લોકોના નોર્મ્સ પ્રમાણે એ લોકો દર વર્ષે દસ ટકાનો વધારો લાવે છે, રાઈટ? દસથી પંદર ટકાનો વધારો આવતો જ હોય છે એ લોકો. પણ એઝ પર the F R C એ લોકોએ હવે કન્સિડર કરવું જોઈએ અને એ રીતે ફીઝ લેવી જોઈએ. પણ એ ક્યારથી એ લોકો ઇમ્પ્લિમેન્ટ કરે છે, that they have to take take that decision.
ડીઓને કે કોઈને રજૂઆત કરી હોય તો?
ડીઈઓને અમારા પેલા ભાઈએ રજૂઆત કરેલી છે, પણ એકચ્યુઅલી આમાં તો ડીઈઓની પોતાની જવાબદારી આવે ને કે પેરેન્ટ્સ એને ના કરવાનું હોય. આ સી ગવર્મેન્ટના અંડરમાં આવે છે, રાઈટ? પછી સ્કૂલ પોતાની મનમાની કરશે. ડીઈઓએ પોતે આ બાબતનું અટેન્શન લઈને ડીઈઓએ પોતે ચેકિંગ કરવાનું હોય, નહીં કે પેરેન્ટ્સ દરેક જગ્યાએ જાય. અત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ છે, કેમ છે, એ કેમ પેટ્રોલિંગ કરતું હોય છે? કારણ કે એ લોકોની જવાબદારીમાં આવે. એમ ડીઈઓની બી જવાબદારીમાં આવે. ડીઈઓની એસી કેબિનમાં બેસવા માટે નથી બોલાયા ભાઈ, રાઈટ?
શું નામ આપ?
હા, અભિષેક દવે.